હાલમાં મિત્રો, જે BZ કંપનીનો વિવાદનો કૌભાંડ હાલે છે એમાં મુખ્ય નામ છે ભૂપેન્દ્રસિંહ જાલા. હા તો મિત્રો, એમના માટે આપણે ઘણા બધા એવા વિડીયો જોયા હશે જેમાં મોટા મોટા લોકો પણ તેમને સપોર્ટ કરવા માટે પહેલા કહેતા હતા. હા તો મિત્રો, આવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ખજૂરભાઈનો, કે જેમાં ખજૂરભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલાને સપોર્ટ કરવાનું કહે છે. હા તો મિત્રો, પહેલા આ વિડીયો જુઓ.
કહેવાનું બહુ મન થાય છે કે આ વિસ્તારમાં સારા કાર્યો જે વ્યક્તિઓ કરતા હોય, કદાચ એ 10 રૂપિયા કમાતા હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો એને ભાઈ સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના? એટલે આવા યુવાનો જે માહોલ છે, જે સમાજ માટે કઈ કરે છે, જે પોતાનું નથી વિચારતા અને સમાજ માટે વિચારે છે, એવા તમામ લોકોને, એવા તમામ જેમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, જે સારા કાર્યો સમાજ માટે કરે છે, અને હું એવા હંમેશા એવા લોકો સાથે જોડાવાનું પસંદ કરું છું જે સમાજ માટે અર્પણ છે, જે સમાજ માટે સારા કાર્યો કરતા આવ્યા છે. તો બસ આટલું બોલીને મારું વક્તવ્ય હું પૂરું કરું.
હા ને મિત્રો, આમ જોઈએ તો આમાં ખજૂરભાઈનો કોઈ વાંક ના હોય, કેમ કે તેમને કાંઈ ખબર ના હોય આગળની, અને સમય પ્રમાણે બધું થતું જાય છે. હા ને મિત્રો, આમાં માત્ર ખજૂરભાઈ જ નહીં પણ કેટલાય નામી અનામી મોટા લોકોએ આ ભાઈને સપોર્ટ કર્યો છે, એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હા તો મિત્રો, આજના માટે આટલું જ. આપણી આ નવી ચેનલ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.